વડોદરાના કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં ઇન્ટરનેશનલ માસ્ટર લીગ શરૂ થશે. કોટંબી સ્ટેડિયમમાં આજે ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકા વચ્ચે મેચ યોજાશે. ઓસ્ટ્રેલિયા માસ્ટર્સ અને શ્રીલંકા માસ્ટર્સ વચ્ચે પ્રથમ મેચ રમાશે. વડોદરાના કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી કુલ છ મેચ રમાવાની છે, જેમાં ભારત, દક્ષિણ આફ્રિકા, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, વેસ્ટ ઇન્ડિઝ અને શ્રીલંકાની ટીમો મેચ રમશે. અમ્પાયર તરીકે સિમોન ટોફલ અને બિલી બાઉડન હાજર રહેશે અને મેચ રેફરી તરીકે ગુડપ્પા વિશ્વનાથન રહેશે. તો સિનિયર્સ જે છે તેઓ મેચ રમવાના છે. વડોદરામાં આજથી ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગની શરૂઆત થશે અને કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં આ મેચો રમાવાની છે. ત્યારે આજે પ્રથમ મેચ છે અને ઓસ્ટ્રેલિયા માસ્ટર્સ અને શ્રીલંકા માસ્ટર્સ વચ્ચે પ્રથમ મેચ રમાવાની છે. ત્યારે આજે મેચો જે છે અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી સાત માર્ચ સુધી કુલ છ મેચો રમાશે.